Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો ભાવનગર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે સુરેશ ત્રિવેદી. ભાવનગર જિલ્લામાં તાજેતરમાં બે દિવસ પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોની માઠી દશા બેઠી છે. ઉનાળાના મધ્યમાં પડેલા વરસાદે ચોમાસાની યાદ અપાવી દીધી હતી. માવઠાને કારણે કેરીઓના આંબાની સાથે સાથે ડુંગળી, બાજરી સહિતના પાકોને પણ નુકસાન થયું છે. વરસાદ સાથે વાજડી પણ હોવાથી કેરીઓ નીચે ખરી પડી રહી છે. સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકના મોટાભાગના લોકો ખેતી આધારિત જીવન જીવી રહ્યા છે. તાલુકાના ગામડામાં મોટાભાગના લોકો ખેતી આધારિત આજીવિકા મેળવતા હોવાથી ખેતીમાં આર્થિક ઉપાર્જનને બદલે કમોસમી વરસાદે નુકસાન કર્યું છે. ગયા વર્ષે સિહોર પંથકમાં તદ્દન ઓછો વરસાદ પડ્યો હતો, જેને કારણે ચોમાસુ પાક લગભગ નિષ્ફળ ગયો હતો. જે થોડો ઘણો વરસાદ વરસ્યો એનાથી ડાર કે બોરમાં પાણી આવતા ધરતીપુત્રોએ દિવાળી પર ડુંગળીનું વાવેતર કર્યું, પરંતુ ડુંગળીમાં પણ ખાસ ભાવ ન મળતા અને હવે માવઠાએ ઉનાળુ બાજરો, જુવાર, કેરી સહિતના પાકને વ્યાપક નુકસાન કર્યું છે. કેરી એટલે ગીરની કેસર કેરી એવું નથી. છેલ્લા એક દાયકાથી ભાવનગર જિલ્લામાં સોસિયા અને જેસર પણ કેરી માટે પ્રખ્યાત બન્યા છે. ભાવનગર જિલ્લામાં અઢી હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં આંબાવાડીઓ છે. અત્યારે આંબામાં કેરીઓ ઉગી છે ત્યારે માવઠાથી ચિંતા વધી છે. હજુ સિઝનની શરૂઆત થઈ છે, જોકે ગ્રાહકોને તેનો લાભ થશે, કારણ કે એકસાથે બજારમાં સામટો માલ આવવાથી ભાવ ઘટી જાય છે. વર્તમાન સ્થિતિ જોતા કેરીની સિઝન લાંબા સમય સુધી ચાલશે નહીં. ખેડૂતો પાસેથી આંબા રાખનારા સિઝન શરૂ થાય તે પહેલા એક સાથે વાડી લઈ લેતા હોય છે અને છેક જૂન મહિનાના પ્રારંભ સુધી કટકે કટકે આંબાઓ વેડીને કમાતા હોય છે. ધોરણ દસના બોર્ડ પરિણામમાં ભાવનગર જિલ્લાએ ગયા વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. જિલ્લાનું સરેરાશ પંચ્યાસી પોઈન્ટ સત્તર ટકા પરિણામ જાહેર થયું છે, જે ગયા વર્ષે ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા હતું. શહેર અને જિલ્લામાંથી એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણસો સુડતાલીસ એટલે કે બાવીસ ટકા વધીને એક હજાર નવસો બાવીસ થઈ છે. આ સાથે જ ભાવનગર જિલ્લાએ સતત બીજા વર્ષે રાજ્યભરમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યામાં ત્રીજો ક્રમ જાળવી રાખ્યો છે. ડાંગના સાપુતારા ખાતે યોજાયેલ ખેલ મહાકુંભની અંડર ફોર્ટીન બહેનોની હોકી સ્પર્ધામાં ભાવનગર ગ્રામ્યની ટીમે નોકઆઉટમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી સેમીફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. સિહોર તાલુકાની શ્રી ઢુંડસર પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ એ રાજ્યકક્ષાએ ઉત્કૃષ્ટ દેખાવ કરી રનર્સઅપ બનીને ભાવનગર જિલ્લાનું નામ રોશન કર્યું. સિહોરમાં પોષણ કાર્યક્રમમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારની વિવિધ યોજનાઓ તથા જાગૃતિ માટે માર્ગદર્શન આપવા આ કાર્યક્રમ યોજાયો હતો. ભારત પાકિસ્તાન સરહદે વધેલી તંગદિલીને ધ્યાનમાં રાખીને લોહીની આકસ્મિક જરૂરિયાત ઉદ્ભવવાની શક્યતાઓ ધ્યાનમાં રાખીને સર તખ્તસિંહજી હોસ્પિટલની બ્લડ બેંક ખાતે ચોવીસે કલાક રક્તદાન સ્વીકારવા અંગેની કામગીરી શરૂ થઈ છે. આ સંસ્થા દ્વારા દૈનિક ધોરણે આશરે એક હજાર યુનિટ લોહી એકત્ર કરવાની યોજના છે. લોકોને અહીં આવીને રક્તદાન કરવા વિનંતી કરવામાં આવી છે.
ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે ત્યારે માભૂમની રક્ષા કાજે લડતા વીર સૈનિકોને, સરહદ સિંદૂર પર વસતા નાગરિકોને આ યુદ્ધમાં લોહીની જરૂર પડે તો તે પૂરું પાડવા માટે સૌને આગળ આવીને રક્તદાન કરવાની અપીલ કરવામાં આવી છે. બ્લડ બેંકનો લેન્ડલાઇન નંબર છે જીરો બે ઇઠ્યોતેર બસો બાવન જીરો જીરો એકાણું. આ ઉપરાંત મોબાઈલ નંબર નવ નવ બે પાંચ બે છ ચાર એક છ ચાર પર પણ સંપર્ક કરી શકાશે. વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર અને અલંગ રેડક્રોસ હોસ્પિટલના કર્મચારીઓ તથા સ્વયંસેવકો દ્વારા હોસ્પિટલ અને આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા કાર્યક્રમ અને પ્લાસ્ટિક મુક્ત પૃથ્વીનો સંદેશો આપવા વેસ્ટ પ્લાસ્ટિક કલેક્શનનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જયશ્રીબેન જરૂના માર્ગદર્શન હેઠળ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે મહુવા તાલુકાની માળવાવ ગ્રામ પંચાયત પ્લાસ્ટિક મુક્ત બને તે દિશામાં ગામના સરપંચ એલ એ પરમાર અને તલાટી કમ મંત્રી ધર્મદીપસિંહ ગઢવીએ કરવેરા ભરનાર તમામ વ્યક્તિને કાપડની થેલીઓનું વિતરણ કરીને એક અનોખી પહેલ શરૂ કરી છે. સરપંચ એલ એ પરમારે આ અંગે જણાવ્યું કે માળવાવ ગ્રામ પંચાયત પ્લાસ્ટિક મુક્ત બને તે માટે સતત પ્રયાસો જરૂરી છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ભાવનગર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા સુરેશ ત્રિવેદી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.